કેનેડાની ટ્રુડો સરકાર પાર્લામેન્ટમાં નવો કાયદો લઈ જવા આવી રહી છે, જેની ભારતીય વિદ્યાર્થીઓને અસર થઈ શકે છે. ટ્રુડો સરકારે કરેલા ફેરફાર મુજબ પીજીડબ્લ્યુપી માટે લેબર શોર્ટેજને ધ્યાનમાં રાખીને જો તેને અનુરૂપ અભ્યાસક્રમ કર્યો હોય તો જ તેને વર્ક પરમિટ મળી શકે. સાથે જ ન્યૂ લેંગ્વેજ પોલિસી મુજબ ક્વોલિફાય હોય છે તેવું સાબિત કરવું પડે. આ નિયમોમાં ફેરફાર થતાં 3-4 વર્ષથી મહેનત કરીને PR માટે જે વિદ્યાર્થીઓ કોશિશ કરતા હશે એમને બહુ મોટો ફટકો પડશે. આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓ માટે PGWP, Post Graduation Work Permit, એ એક ઓપન વર્ક પરમિટ છે, જે વિદેશી વિદ્યાર્થીઓને કેનેડામાં અભ્યાસ પૂર્ણ કર્યા પછી આપવામાં આવે છે.
કેનેડા સરકાર ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ માટે એક નવો કાયદો પાર્લામેન્ટમાં લેજિસ્લેશનમાં જઈ રહ્યું છે. બે મોટા બદલાવ કે ચેન્જીસ ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ માટે વર્ક પરમિટ માટે. એક તો લેબર શોર્ટેજ માર્કેટ પ્રમાણે તમને વર્ક પરમિટ મળશે. પછી બીજું, તમારે ઇંગ્લિશ લેંગ્વેજની ફરીથી એક્ઝામ આપવી પડશે. એટલે એકંદરે કેનેડા સરકાર આ એક રીતે ઇન્ટરનેશનલ સ્ટુડન્ટને રિસ્ટ્રિક્ટ કરવા માંગે છે. એટલે રિસ્ટ્રિક્ટ એટલે કે જે કેનેડામાં જરૂર છે, જેની લેબર શોર્ટેજની જરૂર છે, જે સેક્ટરમાં જરૂર છે, એના પર જ ધ્યાન કેન્દ્રિત કરવા માંગે છે.